આ મિસ્ટર મહાકાળી વાળા.
તમે પેલા સરપંચ બનાયા, આપણા ઘર પર તો ગટર આવી જ નહીં. શું કા બનાવ્યા સરપંચ?
સરપંચ ગટર લેવા બોલાય.
તો ગટર તો આવી નહીં.
આવી ગઈ પાછો.
શું આવી હે?
બતાવ.
બતાવો.
કાલ બતાવ.
કાલની યાદ જો મારે.
અત્યારે ના બતાવાય.
ચમ ના બતાવાય?
ના ના બતાવાય.
નતો રાખવાનો બુડા, ચો સરપંચ હ મેક મારે હ. હા, તું આટલી મેક આય હ.
એ ભુંડરાજી,
ચો જો.
આ તો
ભુંડરા ઓમ તાકી લે
એ
અલ્યા.
હુકુદા બોલે
માપે મુતન હું મર્યાદી રાખ મમ્મા ની એડવાનું.
મર્યાદી થોડી આડી મર્યાદી કરે છે. વાનો પાણી હે પાણી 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 તો એમ તો કઈ મર્યાદી રાખું.
એ કોણો કોણો
આ રિયલ
અરે આ તો તાર બે
કેટલા ની લાયા? આ મામા લાવી
સો રૂપિયા, સો રૂપિયા,
એક એક ડોલર ની છે, તાન એક
એક ડોલર નહીં.
સો રૂપિયાની, સો રૂપિયાની.
ડોલર ની આવા ભાઈ લે.
ઘરમાં તો કોઈ કઈ નહીં બોલે મારે.
આ નહીં પેલા નવ્વાણું વાળા મોલમાં લાયા તો સો રૂપિયાની. અને હું કહું મારે તો ઘર પર ગટર જોતી પણ આવી નહીં.
અમારે નહીં આઈ.
અમારે નહીં આઈ.
તમારે તો ચોક ભૂંગળા આવી ગયા છે, એમાં તો કોઈ નહીં આવ્યું.
નાઈ કશી આઈ.
જાઓ
સરપંચ ના કહેજો.
સગન ઘેર જાઓ લે, મારશું લે સગન
ઘડી થાપાઈએ.
મારું આ બેન તું આપડા ચપ્પલ લઈ લો.
મારશું. ચોપલા ચપ્પલ ધોકો ગાડો બૈરામ દેવો.
તે લાવ, એનું કાપી લઉં.
એક ધોકો ચોડે ને તો બૈરામ હાય ના રહેવો જુઓ.
હા
હા
મોજે મળતી રીતે રીતે ખોખો કાપવા જવાના હો.
આખો રે ફેંકી દે ફેંકી.
હા,
ચોકન જાવ હળો હળો સરપંચ ના ઘેર તો જાવ જ નથી.
સરપંચ ના ઘેર નહીં જાઉં. તારો બસ ઘેર આવો.
મામા
કાપડો બા મરી ગયા.
ઓ બા સાથી ભાઈ ગઈ લે. હા એટલે આ કાળિયા રોકી રે.
આહાહા, જબરદસ્ત હો.
હે ઈ ના દેવાય બાપા મરી જાય. હું થયું તમ રોવી?
સાપીના પત્તા ના
તમારો બા મરી ગયો.
મારો બા મારા બા જીવાય લે, એ તો ઊંધું ઊંધું બોલે.
બીજો બાપ મરી ગયો.
એનું બા નહીં મરી, એની બાય જોવો.
શું બોલે ભૂંડરા?
તારો બાપ મરી ના ગયો?
કોનો બા?
તારો
તમ રૂમાલ ઓધી
તારો બા.
તારો બા મરી ગયો.
કેમ એવું કરી રહ્યું?
હું પાકો ખાકુ મરી ગયા.
હું કે તારો બા મરી ગયો હોય. સાચી વાત છે. ઉભરે પા યાર ઉપર મારે કોણ મરી ગયું?
ક્યાં જો રોવા? હું બોલો. તમારો બા.
તમારો બા?
મામા, આપણો બાપા જીવતો હોય.
ઓવે.
બા મરી ગયા.
હું
હું એના બા મરી ગયા.
તાર બા તો તાર બા તો તાર ઘેર હશે.
બાપા તો વખાડે.
તારો
તમે ચો હેડે?
અમે જે તાર બા મરી ગયા નીકળ આબુ
તાર બા મરી ગયા. આબુ
હવે હેડો.
કે ના તમને નહીં.
લે ના ભાઈ કાર્ય લોકો નીકળ અમે નહીં લઈ જઈએ.
કાયદેસરની વાત.
તમે તો મુસલમાન જેવા થઈ ગયા હો.
મુસલમાન કટ્ટર હિન્દુ છે.
તમે હિન્દુ મારવા અમારા.
હિન્દુ તો આપણે નહીં લે.
સાચું બોલો કે યાર.
એ નહીં તો અમે કાંઈ લોકો નહીં લઈ જતા.
હમ
હા,
તમે ચો એડે હતા?
અમે જે સગન્યા છે.
ચમ
આબુ
કોમ હતો ઘર ઉપર ગટર લેવડાવી હતી.
યો સગન
સગન.
સગન ગોમનો પેલો જૂનો સરપંચ લે.
આ પેલો રખડે, પેલો રખડે ભૂંડ હતી એ.
ઓલે પેલા નતું સરપંચ, પેલું હલકાયું બહુ મારતું એ રહ્યું.
હા હા.
લેલો આબુ ઈ
ચમ
હા હા.
કોમ છે લે.
એના ઘેર હું કહો, મસરા ખાવા મસરા.
મસરા હે ને, મસરા મસરા ખાવા જાનો લે હળતા
આબુ તમારા સરપંચ ના ઘરે. હા
કયો સરપંચ?
તમે.
સરપંચ ચિયો?
એ આબુ જ ના લે ને, મરી ગયા અમે ઓય.
આ મોભી હે મોભી, પદ લેવાનું નહીં.
આ મમા લાલા લઈ ગયો બધાને.
તો હાલ તો મોભી રોતો રોતો આવતો હતો.
હા હા.
મોભીને તો ચિયા ટાઈમે રોવું ને ચિયા ટાઈમે હસવું એ મોભીને જ આવડતું હોય.
એટલે મોભી હાલ રોતું નતું. એ નહીં, હું કહું મુળિયા નહીં લેવા મુળિયા
હુવા મૂળિયો તો બાપરો ઓફ થઈ ગયો તો.
તમે રોતો
ના ના, એ તો જીવતો બાપરો.
દીવો હેડો તા મુળિયા કે હેડો તા.
તમારા બા માં ચાલો મુરિયા ઘેર બધા. મુરાજી ઘેર હો.
એ નહીં, હા, તા બાય
હા ભાઈ.
તા તા ડોહાએ કદી હા ભાળ્યો તો ભણા?
મરી જાય લે બધું સાચી.
હા, આ તો અગિયાર પાડે તો
હા, હું મરી જાય લે આ તો.
કેમ આમ કરો હો?
આ રાતે બહુ ગેમ રમ રમ કરે, ઊંઘતો નહીં.
આમાં ઘરે નથી મારા. મારતો તો આય હતો, આય ભેગું માં અંગાત રમો. મમા કોણ હતો? સાચું કહું.
હા તો
મેલવા દે. હા,
મમા હું નતો.
મારો બે બીજી બે વખાર મારો.
પકડી આલો.
તમ લે તમે તમે મારો હોન, મારું મોન રાખો, તમે કોઈ બોલવાનું નહીં.
રા
એટલે તમને ગામમાંથી બહાર કાઢવામાં આવશે અને દસ વખત ઊંચા કરીને પતાવવામાં આવશે.
આ દોત તૂટી લે, આ દોત તૂટી હવા મૂકી ગયું છે.
હજુ મારા સ્ટેશનમાં આવો તમે.
કે છે ને કે છે નહીં તો થોડા ઊંચા આવતા છે. બગલમાં ખા દે લે આયરો.
કેમ હું કરી ભૂમણા?
પણ ભાઈ એક વાત કહું લે, આ વાહન વાત કરવાની. આ રાતના બે બહુ ગેમ રમ રમ કરે, ઊંઘતા નહીં.
મારો માતા છોકરા
એ ઓય લે, આ ગેમમાં તમને શું મળવાનું હોય?
મારો મારો
ડાયમંડ ડાયમંડ પૈસે
પેસે પેસે.
તમારા કાતરા બાએ કદી ભાયા નહીં.
પૈસે. આમાં તો જો પેલો પાસે નહીં લાવતો ડાયમંડ પૈસા પૈસા.
મમા તો પૈસા નહીં ભરે.
એ નહીં ભાડે પછી
એના બાપ ગોતરમાં કદી નહીં ભારે હોય ના છે પાછા. આમ હેરો હેરો ભાઈ આબાનું તમારે
ભાડે.
ઉવ્વ.
લે આ સગન ઘેર જવાનું.
ચિયો સગન્યો?
ના હોય.
સગન જીવો એટલે છે મરી જાય એવું ખરી.
ત્યાં સરપંચ પાસે આયા.
લે આ બાય આલો બીજું પદ તો લે. મગન એને જ રાખવાનો બાકી જે થાય કરી લેજો.
એ આ મગન ને ભીખ માંગતો હતો ને આ સગન ચોથી તમે લાવી દીધો?
તારા સગન મગન એવું કરી એક બોલ ને પણ.
મગન હતો સરપંચમાં, ચમ એને ગાઢ નાખે તમે?
હા
ત્યાં મકને મગને બનાવ્યો
લે હે સગન હતો ને મગન બનાવ્યો હો ચાલ.
બનાવ્યો. સગન ગાઢે તમને નહીં ખબર? તમે બે દાડા લોકા જ્યાં જ્યાં એમાં કોઈ ખબર ના હોય.
લોકાચાર બે મહિને ગયો, બે દાડા લોકાચાર એક દાડાનો છે.
બે મહિને
તાર લે હેડો આબુ હે ને
અમારે બે બે મહિના સુધી.
આ
તા લે ચંદુરાન લેતો જાઓ.
ચંદ્રાન લેવા જ પડશે ને તાર.
હોવે પેલું આમાં આપણે હાલે.
ના આવો તો ઓપરેશન કરાય.
ગોમના ગોદરે બેહો વૈસા ઓકો ચંદુલો તને આવે કે ના આવે, મને આવે ચંદુલાની યાદ.
જો એટલે લે આટલો બધો વરઘોડો કરે.
મોહણીયો
ઘર ઘર કઈ જન્મ જઈએ તો શું જઈએ?
હું તારા બાના જન્મ જઈશ તો તો કેમ પૈણી?
ઓહો, મારા બાપા એને
તારા બા તો પૈણી ને બીજી વખત તો લાવી તું.
બીજી લાગી ને તો ચાલો ને
હું કહું તમને,
હા.
તું મારા બાપ મરી ગયા તો તું રોવા ચમ ના એમ કે છે મને.
પણ મારા હું ક્યાં નતો, હું બહાર ગયો હતો, મારા હાથમાં છે.
શું લેવા
કોને ખોટો કોમ થઈ ગયો તો.
કંકોડા લેવા ગયો છે મફત
કંકોડો લેવા ગયો હશે માગણ.
તાન તો અમે ભૂખ માંગતું
આટલું માગવા ના હોય, બહુ તમે માગો. હા, આ બધા શોખ જઈ હું એ વન હંગાત જવું આબુ તમે
કશું માગતા નહીં અમારે.
જન્મ જઈએ હેડો
આબુ હેડો જન્મ.
જોનમાં જઈએ. હળો તા આ કોની જોનમાં જઈએ તો પછી ચેડેથી ખબર પડશે,
હેડો તા. અલા સગન્યાની જોન નહીં લાગી.
ચેડેથી ખબર પડશે.
સગન્યાની વિરોધ કરવો હોય તો સગન્યાનો વટ
અરે હમણાં એક વાત વાપરી અને સરપંચ બનાવો તમે નવો હો. કને બનાવો?
એ હાકા હાલો ભાઈ તમે
એટલે ધક્કા હમણાં બોલ્યો હમણાં ફોનમાં મુરે નહીં.
અલે
એ પણ કઈને ધક્કા મારે છે.
કોઈ દાદાગીરી નહીં કરવાની.
વિરોધ કરવો હોય તો વટથી કરો.
આ ઇલાકો સરપંચ નો બાકી નહીં. સરપંચ જિલ્લા ગ્રામ વિકાસ યાનજી ગુજરાત રાજ્ય શ્રી સરપંચ.
હા.
આવો
અરે યા પાડ્યા.
સરપંચ તમાર ના આવે, અમાર આવે છે સરપંચ.
ઓહો એવું
વાહ, જગા, કેવું બંધ કરજે, બંધ કરજે, બંધ કરજે, બંધ કરજે, બંધ કર કે લે.
શાંતિ ચાલે પણ સરપંચ ના આયા એટલે મજા નહીં આવતી.
એ તો ગામની એ ગામ તમે કેમ મારા
વાગને
આ બધા લઈને આયા હવે હું તો એને હંગા ચાલે આવ્યો.
કોણ લઈને આવે?
આવું
બોલો કે હવે શું કામ છે મારું? સરપંચ નું પદ પણ લઈ ગયા છે, હવે શું જોવે છે બીજું? જીવ છેલ્લો છે હવે મારા પાસે.
લાવો તા લાવો ઓય મૂકો ઓય લે
લાવ અમાર સરપંચ જી ના લે હેડો ને તો.
તમે
મુયા રોટલો મૂળો વાળી ખાઈ જાય ખબર નહીં પડે.
બોલો કામ શું છે, શું માટે આવે છે? કારણ કે
એટલે હા સાચી લે.
બીજું કોઈ નહીં.
કેમ બોલતા નથી?
એટલે હારું આવું.
કોઈ
તમે મગજના ઘેર હેડો, બીજું કોઈ જોતું નહીં અમારે.
મગનજીના સોરી ભૂલ થઈ જાય, તમે જઈ શકો છો, મારું કોઈ કામ નહીં. તમારે મગનજીનું જે પદ જોતું મેં અપાઈ દીધું.
અમારે તમારે સરપંચ બનવાનું.
હું શું લેવા આવ્યો?
એ આવું બોલે,
તારો બા નહીં આલે એને સરપંચ.
એ તારો બાય નહીં આવે.
તારો બા તો આલશે પેલા મગન્યાન
એક મિનિટ, એક મિનિટ. આ કાળુજી શું છે ભાઈ?
આવું આ બધું ચાલે.
તમે ક્યાં ગયા હતા આટલા દિવસ?
હું લોકો
લોકો ગયો છે
એમ બા મરી ગયા હતા.
એન બાનો બા
ગામમાં હું ગામમાં જ રહું છું, એવું ના બોલશું મને. બોલો શું થયું?
આ બધું ચાલે.
આ બે ત્રણ જણને મારું પદ ગમતું નતું. હું સરપંચમાં ગયા તો મેં તમને શું વાત કરી તો મારું જે આગળથી જે પાસ થાય છે પૈસા તો હું ગામનો વિકાસ કરે, આગળથી પૈસા અટકાઈ રહ્યા છે, બરોબર?
ના પેલે લે માપેલે મૂળિયા
આ કોઈ પ્રોબ્લેમ છે, શું ચાલી રહી છે કઈ મને ખબર નહીં. તો આ બધા એમ કહે છે કે તમે પદ મગનજીને આપો, એમ કહીને મગનજીને મેં પદ આપી દીધું. હવે પાછા અત્યારે
છે મગન ની છે મગન બોલાવો લે મગન.
એ એમના હશે ઓફિસે.
ઓફિસે નહીં, આ મગજને શું કર્યું? એક રસ્તો કર્યો નહીં.
મગનજીનો કોઈ વોક નથી. મ- તમારે જે કહેવું આ બેને કહો, આ બેને પદ લાવી છે.
હું તો વાહન વાળો હતો, આ બે મારા. તમે આયા, કેટલી ગ્રાન્ટો પાસ કરી, કેટલા રસ્તા કર્યા, તો મગને જોજો, મગને એમ બોલાવો, હાલ જ મગને એમ બોલાવો ને ફાઇનલી.
ભગવાન તો પેલા ધાબા પર ગટર લાવી છે.
અને હા, ધાબા પર ગટર લાવવાનું કે છે ને, વાળીને કોક ખાવાની વાત હવે ગામમાં જમવાની વાત હવે ગામમાં હાલ.
પાણી ખાવાનું ના હોય લે.
બોલો, તમારું જોવો એમ કે મને
ધાબો પર ગટર જુઓ.
ગટર ગટર ગટર.
હવે ધાબા પર હું હજુ જમીનમાં અંદર ગ- ગટર આવે, કદાચ કુવા કદાચ હું કરી આપું. ધાબા પર ગટર ક્યાંથી હું ચલાવી આપું? માટી
તારા બાએ કદી જોઈ નહીં ધાબા ઉપર? કદી કદી ગટર જોઈ ધાબા ઉપર?
આ બંકે જોઈએ ના ભૂલતા પા કાળિયા.
બોલો, શું કરો?
આપણો મગનજી બોલાવો ને, ફેસલો કરવાનો.
પણ હું શું લે આવ્યો મગનજીના ઘેર? મારે શું કામ?
પણ અમારે જરૂર છે તમારી.
કોઈ સિક્કા કરવા છે હવે?
ઉવ્વ.
બધું થઈ ગયું છે પાર.
થઈ નહીં.
તમે પહાડ લાવવાના ને હારે જુઠ્ઠા જુઠ્ઠા પાડવાના. હા, અને
એ આખો દેજો ભલું.
એ એ એ મગનીઓ તો કોઈ નહીં કરે, આપણે આ જૂના સરપંચ સારું કામ કરશે.
સરપંચ તો અમારા આવશે.
લે ચંદુડા, તને
નહીં કશું કરતું.
ચકન ગટર લાવી.
લઈને અમે આયા,
અલ્યા,
હા,
લઈને અમે આયા.
એ મારા ઘેર ઉભા છે, બરોબર?
ચકન ગટર લાવી છે.
આ રીતના હાથ ચાલાકી કરશો ને બે બે ના અંદર કરાઈ દઈશ.
હે ભૂલ્યા
અંદર તો કોઈની ઓકાત નહીં કરવાની,
તાર.
પણ તારો ભાઈ
ગમે એવો સરપંચ
જુનાજી,
અંદર વખત નહીં કરે હમણાં.
હોય.
ભલે હું સરપંચ નથી પણ હજુ મારે ઓળખાણો છે, બરોબર બા?
હોવે. આ તો અમાર નવો સરપંચ આવે એટલે અમે દાદા જ છીએ. હવે ગમે એવા આવો ને તમે.
હા હા.
કલેક્ટર મામું ઓળખાણ આવે તમારું આનું.
કલેક્ટર તો આમાં ભત્રીજો જ છે હો, બાકી કલેક્ટર ને તો એમ વિચારતા જ નહીં.
પણ
કયો ભત્રીજો છે? જે પેલો ચાનાજી કરી છે એ જ ને?
હા, કલેક્ટર મારા ભત્રીજો.
લગાવ ફોન, મારા પાસે નંબર છે, બોલો.
લગાવો.
લગાવ.
અરે તમે લા મગનજી બોલાવો, ફેસલો કરવાનો હોય.
મગનજીના ઘેરે જ જવું છે ને?
ના, નહીં જવું.
હવે ઈના ઘેર જવું.
ફોન કરો અને ઓય બોલાવો.
તમે શાંતિ રાખો,
ફોન કરીને ઓય બોલાવો,
આ કાળિયા ભૂંડા,
શાંતિ રાખો.
એ અહીં નહીં આવે હવે,
ઓય બોલાવો.
સરપંચ ના ઘેર નહીં મળે.
એ બહુ મોટા થઈ ગયા છે, સરપંચ બની ગયા છે, અહીં નહીં આવે.
હા, આ સરપંચ નહીં, હવે આમાં
પેલા મારું કેવું માનતા
તું કાળા જીયા.
અમાર સરપંચ જી.
શું લ્યા કાળિયા તાર? હા, શું તાર?
એ
હા, હું તાર?
હજુ બીજી આ છેલ્લી વોર્નિંગ તમારી બે માટે, બરોબર?
હા, હું હા હું
એટલે આ સમજાય છે ને?
બે મિનિટમાં અંદર કોઈ ગાડીઓ ઊભી થઈ જાય. હા, બે બે અંદર થઈ જાય.
એટલે કરી નાખો કે લ્યો,
બોલાવો.
હજુ એટલે હું કોઈ બગાડવા નહીં માંગતો, બરોબર?
જેલમાં પડવા જ પડો. લ્યો લ્યો લ્યો, એમાં જેલમાં પુરાવો.
શાંતિ રાખો તમે બે કઈ ના.
લ્યો.
સરપંચ અમારો ભાઈ હે અને અમે ગમે એવો પાવર કરશું, ગમે એવા કલેક્ટર ઓફિસર બધું ઉલાડી મેલી દીધું.
હમ અને એ લેજો લે વાને.
મેં કોઈ તારા બાર બનાવી ગયો જ નહીં.
તમારો બાય નહીં બનાવી ગયો હવે તમે મારો
આખો રે તો આખો રે.
જો તમને ખબર ના હોય ને તો રેકોર્ડિંગ થાય, બરોબર?
મારા બા બનાવી ગયો તો ભાઈ.
કેમેરા અહીં,
લ્યો તાન તમારા ઘર ઉપર લાકડું.
કેમેરા અહીં અંદર.
ગમે એવા કેમેરા તો મન કઈ ફરક નહીં પડે.
લ્યો લ્યો, કેમેરા જલ્દી ફોકસ કરો.
એ લાલભાઈ, હજુ કહું છું, સુધરી જાઓ.
આ બધું ભાજી
તો અમારી વાત માનવી કે નહીં માનવી તમારે?
શું કરવું છે બોલો? જીવ.
લ્યો, હાલો મગનજીના ઘરે.
ચલો.
હવે જ્યાં જવાનું જવાનું જવાનું.